યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ, તેમાં માહેશ્વર ખંડ. માહેશ્વર ખંડમાં કેદાર ખંડના પહેલા ભાગનો પાઠ આજે આપણે સાંભળીશું. હરિ જેમની આજ્ઞાથી બ્રહ્માજી આ જગતનું સર્જન તથા વિષ્ણુ ભગવાન પાલન કરે છે અને જે પોતે જ કાલરુદ્ર નામ ધારણ કરીને આ વિશ્વનો સંહાર કરે છે તે પિનાકધારી ભગવાન શંકરને નમસ્કાર છે. નૈમિષારણ્ય તીર્થ બધા તીર્થોથી ઉત્તમ અને સમસ્ત ક્ષેત્રોમાં શ્રેષ્ઠ છે. પ્રાચીન કાળમાં ત્યાં શૌનકાદિ વગેરે તપસ્વી મુનિઓ એક દીર્ઘકાળ સુધી ચાલનારા યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા હતા. તે યજ્ઞમાં દીક્ષિત બધા મહર્ષિઓનો સર્વના પ્રત્યે સમભાવ હતો. એક દિવસ તે બધા મહાત્માઓના દર્શનની ઉત્કંઠાથી પ્રેરાઈને મહાતપસ્વી વ્યાસ શિષ્ય લોમશ મુનિ ત્યાં પધાર્યા. દીર્ઘકાળ સુધી ચાલનારા યજ્ઞનું અનુષ્ઠાન કરનારા મુનિઓએ લોમશજીને આવેલા જોઈને એક સાથે ઊભા થઈ તેમનું સ્વાગત કર્યું. દરેકના મનમાં આનંદ છવાઈ ગયો. બધા તેમના દર્શન માટે ઉત્સુક હતા. તે બધા પાપરહિત મહાભાગ મહર્ષિઓ લોમશજીને પાદ અને અર્ઘ્ય આપીને તેમનો સત્કાર કરવા લાગ્યા. આતિથ્ય સત્કાર પછી તેમણે લોમશજીને વિસ્તારપૂર્વક શિવધર્મ સંભળાવવા પ્રાર્થના કરી. ત્યારે લોમશજીએ શિવના ઉત્તમ મહાત્મ્યનું વર્ણન કરવાનો પ્રારંભ કર્યો. લોમશજી કહે છે, અઢાર પુરાણોમાં પરમ પુરુષ ભગવાન શિવના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે.
તેથી શિવજીના મહાત્મ્યનું પૂરેપૂરું વર્ણન કોણ કોઈ કરી શકે નહીં. જે લોકો શિવ આ બે અક્ષરના નામનું ઉચ્ચારણ કરશે તેમને સ્વર્ગ અને મોક્ષ બંને પ્રાપ્ત થશે, એમાં લેશ પણ સંશય નથી. મહાદેવજી દેવતાઓના પાલક અને સર્વના શાસક છે. તેઓ બહુ ઉદાર ઔદારદાની છે. તેમણે પોતાનું સર્વસ્વ બીજાઓને આપી દીધું છે, તેથી તેઓ સર્વયા શર્વ કહેવાય છે. જે લોકો સદા કલ્યાણ કરનારા ભગવાન શિવનું ભજન કરે છે તે ધન્ય છે. જેમણે બીજાઓની રક્ષા માટે વિષપાન કર્યું, દક્ષના યજ્ઞનો ધ્વંસ કર્યો, કાળને બાળી નાખ્યો અને રાજા શ્વેતને સંકટમાંથી છોડાવ્યો, તે મહાદેવજીના મહિમાનું વર્ણન કોણ કરી શકે છે? મુનિઓ પૂછે છે, હે મુનિ, ભગવાન શિવે કઈ રીતે વિષપાન કર્યું અને કઈ રીતે દક્ષના યજ્ઞનો વિનાશ કર્યો એ બધું વિસ્તારથી અમને કહો. અમારા મનમાં તે બધું સાંભળવાની બહુ ઉત્કંઠા છે. લોમશજી કહે છે, હે વિપ્રો, પૂર્વકાળની વાત છે. દક્ષ પ્રજાપતિ દક્ષે પરમેષ્ઠી બ્રહ્માજીના કહેવાથી પોતાની પુત્રી સતીના લગ્ન મહાત્મા શંકરજી સાથે કરી દીધા હતા. એક દિવસ તે દક્ષ સ્વેચ્છાપૂર્વક હરતા ફરતા નૈમિષા અરણ્યમાં આવ્યા. ત્યાંના ઋષિ મુનિઓએ તેમને બહુ જ આદર સત્કાર કર્યો. સર્વ દેવતાઓ અને અસુરોએ પણ સ્તુતિ કરી અને નમસ્કાર કરી દક્ષનું સન્માન કર્યું. પરંતુ ભગવાન શંકરે તેમને પ્રણામ ન કર્યા. દક્ષે જ્યારે આ વાત પર વિચાર કર્યો ત્યારે તેમના મનમાં ભારે ક્રોધ થયો. તેઓ પ્રજાપતિ હતા, આવું અપમાન કઈ રીતે સહી લે? તેમણે તુરંત જ ભગવાન શંકર પર અપ્રિય શબ્દોનો ધોધ વરસાવ્યો. અરે, આ બધા દેવતાઓ અને અસુરો પણ મારા ચરણોમાં મસ્તક ઝુકાવે છે. શ્રેષ્ઠ બ્રાહ્મણો પણ અત્યંત ઉત્સાહપૂર્વક મને પ્રણામ કરે છે, પરંતુ તે શંકર દુષ્ટ પુરુષની જેમ મારી સામે મસ્તક કેમ ઝુકાવતો નથી? તે ભૂત પ્રેતોનો સરદાર છે અને સદા પ્રેત પિશાચોથી ઘેરાયેલો રહે છે, છતાં પોતાને મહાન સમજે છે. તેથી આજે હું તેને શાપ આપું છું. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મારી વાત સાંભળો અને એનું પાલન કરો. આજથી આ રુદ્રને મેં યજ્ઞોથી બહિષ્કૃત કરી દીધો. દક્ષનું આ કઠોર વચન સાંભળીને નંદી બહુ ક્રોધિત થયા. તેઓ કહે છે, અહો, મારા સ્વામીને યજ્ઞભાગથી વંચિત કરી દીધા. યજ્ઞ, દાન તથા અનેક પ્રકારના તીર્થો જેમના નામથી જ પવિત્ર થયા છે તેવા ભગવાન શિવને શાપ શા માટે આપવામાં આવ્યો? હે દુર્બુદ્ધિ દક્ષ, જે યજ્ઞ કે જેમાં શંકરનો ભાગ ન હોય તે વ્યર્થ જ થશે. હે દુર્બુદ્ધે, તું આ યજ્ઞની રક્ષા કર. અરે, જે મહાત્મા શિવે આ સંપૂર્ણ વિશ્વનું પાલન કર્યું છે તેમને જ તે શાપ આપી દીધો. ત્યારે મહાદેવજીએ નંદીને કહ્યું, હે મહાવતે, તમારે બ્રાહ્મણો પર કદી ક્રોધ ન કરવો જોઈએ. હું જ યજ્ઞ છું, હું જ યજ્ઞ કરનાર યજમાન અને આચાર્ય છું. સંપૂર્ણ યજ્ઞનું અંગ પણ હું જ છું. તેથી હું હંમેશા યજ્ઞમાં રત રહું છું. મને કોઈ શાપ આપીને યજ્ઞથી બહિષ્કૃત કરી શકે એમ નથી. તે જ પ્રમાણે સર્વવ્યાપી હોવાથી હું કોઈની અંદર નથી, કોઈ પણ સીમાથી બંધાયેલો નથી. આ દ્રષ્ટિથી જોતા હું હંમેશા બધા યજ્ઞોથી બાહ્ય છું. ભગવાન શંકરના આ પ્રમાણે સમજાવવાથી મહાતપસ્વી નંદીએ વિવેકનો આશ્રય લીધો. શિવજીના સત્સંગથી તેઓ પરમાનંદમાં મગ્ન થઈ ગયા. બીજી બાજુ મુનિઓથી ઘેરાયેલા દક્ષ પણ બહુ જ રોષપૂર્વક પોતાના સ્થાન પર ચાલ્યા ગયા. પરંતુ તેઓ પ્રણામ ન કરનાર રુદ્રને ભૂલી ન શક્યા. વારંવાર શિવે કરેલા પોતાના અપમાનને યાદ કરીને ક્રોધથી બળવા લાગ્યા. એટલું જ નહીં, ભગવાન શિવ પ્રત્યેની પોતાની શ્રદ્ધાને હઠાવી લીધી અને તેઓ શિવના ઉપાસકોની સતત નિંદા કરવા લાગ્યા. તો અહીંયા શ્રી સ્કંદ મહાપુરાણમાં માહેશ્વર ખંડ કેદારખંડમાં ભગવાન શિવનો મહિમાનો પહેલો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ સ્કંદ મહાપુરાણ ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.